જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ LG Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામી શ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો 21 ઠાકુરોસે આવે સાલે કુંભમેળાની થોડી રૂપરેખા જોયા બાદ હવે મારા મુખ્ય મુખ્ય અનુભવોની ચર્ચા કરીશ. અલ્હાબાદની કોઈ ધર્મશાળામાં આવીને હું રાત રોકાયો હતો. મને ખૂબ તાવ ચડ્યો હતો એટલે ચૂપચાપ કોસરીમાં પડ્યો રહ્યો હતો. સ્નાનાદિ મારા આસન ઉપર હતો. મારે અહીંથી કુંભમેળામાં જવું હતું. ધર્મશાળા મેનેજરને મારા પ્રત્યે સહાનુભૂતિ થઈ. તેણે જોયું કે અન્ય સાધુ માફક આ તમાકુ ગાંજો પીતો નથી, તેમ કોઈની પાસે કશું માંગતો નથી. 11 વાગ્યે આવીને તેણે મને જમવા વિશે પૂછ્યું અને કહ્યું, ચાલો એક શેઠને ત્યાં તમને જમાડી આવું. અમે બંને ચાલ્યા. શેઠ મારવાડી હતા. તેમણે મારી તરફ ચાંદીનો રૂપિયો ફેંક્યો અને કહ્યું, જાઓ મહારાજ, ઢાબે મેં જીમ લેના. ત્યારે 4-6 આનામાં જમી શકાતું. મેં કહ્યું કે મારે પૈસા નથી જોઈતા, માત્ર જમવાનું જોઈએ છે. સવારથી સાંજ સુધી આવી રીતે અનેક સાધુઓને રૂપિયો રૂપિયો આપનાર શેઠને રૂપિયો ન લેનાર સાધુને જોઈને નવાઈ લાગી. તેનો ભાવ વધી ગયો. ધર્મશાળાના મેનેજરે પણ મારા વખાણ કર્યા એટલે પોતાના ઘેર મારી જમવાની વ્યવસ્થા કરી. શેઠાણી બહુ જ ભલીબાઈ હતી. તેણે ખૂબ જ ભાવથી મને જમાડ્યો. સૌને મારી ઉંમરના કારણે વધુ લાગણી થઈ આવતી. હું ત્યાંથી સીધો જ કુંભમેળામાં આવવા નીકળ્યો. ઘણું લાંબુ ચાલ્યા પછી ગંગાજી સુધી પહોંચ્યો. તાવને કારણે થાક લાગ્યો હતો. કુંભમેળા માટે બનાવેલા લોખંડના પીપો ઉપરના પાર કરીને હું પેલા કિનારે પહોંચ્યો. ત્યાં સૌ કેમ્પ તે દંડી સ્વામીઓના હતા. હું દંડી સ્વામીની સાથે રહેલો તે યાદ આવ્યું. સર્વપ્રથમ કેમ્પમાં જેવો હું પ્રવિષ્ટ થયો તેવા જ ઝૂંપડીમાં દંડી સ્વામીના દર્શન થયા. હું અકળાયો અને તેમની પાસે ગયો. પ્રણામ કરીને બેઠો. ગુરુ સંબંધી જાણ્યા પછી તે ભલા સ્વામીજીએ મને કહ્યું કે અહીં તારું કામ નથી. અહીંથી 2-2.5 માઇલ દૂર ચેતનદેવ કુટિયા નામનો કેમ્પ છે, ત્યાં જા, ત્યાં તને ઠીક રહેશે. આ સંત સાથે થોડી જ વાર સત્સંગ થયો, પણ મને તેમની વાસ્તવિકતા તથા નિસ્પૃહતા અસર કરી ગઈ. તે દંડી સંન્યાસી હોવા છતાં મને દંડીપણાથી મુક્ત રાખવા માંગતા હતા. તેઓ તેમના ગુરુ પાસે મને લઈ ગયા. તેઓએ જ આ કેમ્પ લગાવ્યો હતો. એ લાકડાની પાટ પર આસન બિછાવીને તે બેઠા હતા તથા માલ સામાન લઈને આવેલી નાવના મલ્લાહને રહ્યા હતા. બિહાર તેને કંઈક વાર લાગી હતી. મલ્લાહ હાથ જોડીને કરગરી રહ્યો હતો, નહીં સરકાર, માફ.
સ્વામીજી બોલતા હતા. ઠાકુરે આવે ઠાકોરો દ્વારા માર ખાવું. વર્ણ વ્યવસ્થાના સામાજિક ચોકઠામાં પીસાતી આ મહેનતુ તથા સાહસી પ્રજા કાળી મજૂરી કરીને પણ ભરી શકતી ન હતી. ઠાકુરોનો રૂઅબ ભારે અને એ ઠાકુરો ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ એટલે ધર્મના પાયા તથા હાથ બંનેનું કામ કરે. તેમનો ઉપયોગ આ મહેનતુ પ્રજાને ત્રાસ આપવામાં પણ થઈ શકતો તેની કોણ ના પાડશે? વાસ્કો દ ગામા તથા કોલંબસ જેવા થવાની ક્ષમતાવાળી આ ખારવા પ્રજા રાષ્ટ્રીય, ધાર્મિક તથા સામાજિક પીઠબળ વિના માત્ર ગરીબડી પ્રજા થઈને રહી. થોડીવાર બેસીને હું થયો. સ્વામી સચ્ચિદાનંદ. પ્રિય શ્રોતાઓ, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ LG Bhaktibhav YouTube ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.